રાજકોટ જિલ્લાના ધોરાજીમાં બનેલી એક હૃદયદ્રાવક ઘટનાએ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ગંભીર સવાલ ઊભા કર્યા છે. શું કાયદો અંધ છે અને શું કાયદો માત્ર સામાન્ય માણસ માટે જ છે? એવો વેધક પ્રશ્ન હવે લોકો વચ્ચે ઉઠી રહ્યા છે. 16 નવેમ્બરે ધોરાજી જુનાગઢ રોડ પર બનેલા ભયજનક અકસ્માતમાં નિમિતભાઈ ધ્રુવનું સારવાર દરમિયાન મોત થયું હતું. સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે અકસ્માત સર્જનાર કોઈ સામાન્ય વ્યક્તિ નહીં, પરંતુ શહેરના જાણીતા ડોક્ટર નિલેશ જોશી હતા. ખાસ વાત તો એ છે કે ફરિયાદ 26 નવેમ્બરે નોંધાઈ છે, પુરાવા પોલીસ પાસે છે, પરંતુ આજે પણ આરોપી તબીબ પોલીસની પકડથી દૂર છે. લોકોમાં ભારે રોષ છે કે શું ડોક્ટર હોવાથી આરોપી વીવીઆઈપી ટ્રીટમેન્ટ અપાઈ રહ્યું છે? મૃતક પરિવારોનો આક્ષેપ છે કે પોલીસ આરોપીને છાવરી રહી છે અને કાયદો અહીં પડતો પડી રહ્યો છે. ધોરાજીની જનતા અને મૃતક પરિવારનો એક જ માંગણી કરી રહ્યા છે, આરોપીને તાત્કાલિક ધરપકડ થાય અને પીડિત પરિવારને ન્યાય મળે. Bureau report, Firoz Juneja, Dhoraji.
તમારા જે ઘરનો જે અકસ્માત થયો, કઈ રીતે અકસ્માત થયો, કઈ રીતે દવાખાને લઈ ગયા, શું કહેશો બેન?
સવારે જતા હતા જુનાગઢ એક નોકરી માટે. જુનાગઢ રોડ ઉપર પાછળથી ગાડી આવીને એને ઉડાડી દીધા હતા. એટલે પછી ધોરાજી સિવિલમાં લઈ ગયા એને અને ત્યાંથી એને જુનાગઢ લેવા ગયો અને જુનાગઢથી રાજકોટ એને લઈ ગયા. ત્યાં પછી એને વોકાર્ડમાં રાખ્યા, પછી બેકબોન હોસ્પિટલ છે ત્યાં એનું ઓપરેશન કર્યું અને 15-17 દિવસ એને ત્યાં બધી હાયલું એનું ઓપરેશન ને બધું, પણ તોય ન બચ્યા એમાં.
શું કહેશો બેન, અકસ્માત કઈ રીતે થયો અને કોણ અકસ્માત કરવાવાળો વ્યક્તિ હતો?
અકસ્માત કરવા માટે જે અહીંયા નિલેશભાઈ જોશી છે ડૉક્ટર, એની કાર હતી. અમે બધું જોયું એમાં કે મારા હસબન્ડ છે એ સાઈડમાં જ જતા હતા ને એને પાછળથી એને ટક્કર મારીને ઉડાડી દીધા છે અને એનો જ વાંક છે, જ પૂરો જ વાંક છે એનો. એ મારા આમાં જે કરે છે એ એનું જ છે બધું.
બેન, તમારા બે નાના બાળકો છે, શું કહેશો બેન, કેવી પરિસ્થિતિ તમારી?
છે, મારા બે દીકરા છે, નાના છે, મારા સાસુ ઉંમરવાળા છે, મારા ફૈબા છે ઉંમરવાળા. અમે બધા હવે મારા ઘરનો જે આધાર એ જ હતો, હવે એ જ વયો ગયો. અત્યારે અમે બધા એકલા થઈ ગયા એના વગર. બધું એના ઉપર જ આધાર હતું, કાંઈ નથી હવે, બધું એનું વયો ગયો એમાં.
શું બેન, શું તમારી માંગ શું છે બેન ન્યાય માટેની?
બસ મને આમાં એનો પૂરેપૂરો ન્યાય મળે. મારા છોકરા હજી નાના છે, બધું મારા ઉપર આવી ગયું છે. હું એકલી આમાં કરી શકું એમ નથી કાંઈ, એટલે મને આમાંથી જે પૂરેપૂરો ન્યાય મળે એ જોઈએ છે મારે.
તિલક નિમિતભાઈ ધ્રુવ.
લગભગ તમારા પપ્પાનો જે અવસાન થયું, અકસ્માત થયો, તો શું કહેશો, કેવી તકલીફ, કઈ કઈ દવાખાને લઈ ગયા હતા, અકસ્માત વાળો કોણ હતું?
જ્યારે અકસ્માત થયું હતું ત્યારે જુનાગઢ રોડ ઉપર તેમનું અકસ્માત થયું હતું. તે જતા હતા તેમની નોકરી પર અને પાછળથી ગાડીવાળો આવી અને તેમને ઉડાડી ગયા અને જે ગાડી ચાલક હતો તે આપણા અહીંયા ધોરાજીના સ્કિન સ્પેશિયાલિસ્ટ હતા ડૉક્ટર નિલેશભાઈ જોશી કરીને, એમને ટક્કર મારી હતી. અને જ્યાં અકસ્માત થયું હતું ત્યાર પછી તેને ધોરાજી સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા ત્યાંથી એને જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાંથી એને એમ કીધું હતું કે હવે રાજકોટ લઈ જાઓ, એટલે ત્યાં રાજકોટ વોકહાર્ટ હોસ્પિટલમાં એમને એડમિટ કરાવ્યા હતા. ત્યાર પછી ઓપરેશન જ્યારે ડૉક્ટરે કીધું કે કરાવવું પડશે, તો એ ઓપરેશન માટે અમે રાજકોટ બેકબોન મેડિસિટી હોસ્પિટલમાં અમે ઓપરેશન કરાવેલું હતું.
શું કહેશો, અત્યારે તમારા મેઇન તમારા પપ્પા જ કમાવા ઘરમાં હતા, આટલા બધા લોકો ઘરમાં વ્યક્તિઓ છે, હાલ કેવી તકલીફ કરવી પરિવારે?
અમારા ઘરમાં જે કમાવનાર હતા એ મેઇન વ્યક્તિ પપ્પા જ હતા, કારણ કે અમે બે જે ભાઈ છીએ તે અત્યારે તો અમે બે ભણીએ છીએ અને મમ્મી પણ અત્યારે ઘરના સંભાળતા હતા અને અત્યારે જે દાદી છે એ 6 વર્ષ છે બીમાર છે, એ પણ અત્યારે ખાટલામાં છે અને અમારા ફૈબા છે જે ઉંમરલાયક છે. એટલે જે મેઇન વ્યક્તિ હતું એ અમારા પપ્પા જ હતા.
કેવી કમી મહેસૂસ થાય છે તમને અત્યારે પપ્પાની?
થાય છે કમી મહેસૂસ, કારણ કે મેઇન વ્યક્તિ જ અત્યારે ઘરમાંથી જતું રહ્યું છે. અત્યારે અમારી પાસે કોઈ હવે એ બાબતે કે કોઈ જેમને આખું ઘર પૂરું પાડી શકે એ વ્યક્તિ અમારી વચ્ચે રહ્યું નથી.
ગઈ તારીખ 16/11/2025ના ધોરાજીના નિમિત્ત વિરેન્દ્રભાઈ ધ્રુવ પોતાના કોઈ અંગત વ્યવસાયના કામે જુનાગઢ રોડ ઉપર જઈ રહ્યા હતા, ત્યારે ધોળીવાવ પાસે કાળા કલરની ફોર વ્હીલમાં ધોરાજીના ડૉક્ટર નિલેશભાઈ જોશીના વાહન સાથે તેમનો અકસ્માત થયો અને આ અકસ્માત બાદ તેને હેડ ઇન્જરી હતી. સૌપ્રથમ નિલેશભાઈ જોશી તેમને ધોરાજી સરકારી દવાખાને પહોંચાડે છે. ત્યાંથી સગાવાલામાં તેમના મિત્રો અમિત શાહ અને બધા લોકો મળી અને જુનાગઢ સરકારી દવાખાને લઈ ગયા. જુનાગઢથી તેમને રાજકોટ રિફર કરેલા. રાજકોટ વોકહાર્ટ હોસ્પિટલમાં 3 દિવસની સારવાર પછી વધારે સારવાર માટે બેકબોન મલ્ટીપ્લિસિટી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા હતા. ત્યાં એમને બ્રેઇન સર્જરી કરવામાં આવી અને સર્જરી બાદ ગયા 2 દિવસ પહેલાં તેમને ડિસ્ચાર્જ કરેલા હતા, પરંતુ ધોરાજી આવ્યા પછી એમની તબિયત નાદુરસ્ત રહેતા ગઈકાલે એમનું અવસાન થયું છે. એમની સામે દીકરા તિલકે, એટલે કે આ બનાવ અંગે દીકરા તિલકે ધોરાજી પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 112130952505112/2025થી ભારતીય ન્યાય સંહિતાની કલમ 281, 125A, 125B મુજબ ફરિયાદ નોંધાવેલી છે. આ ગુનાની તપાસ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ત્રિવેદી સાહેબ કરી રહ્યા છે.
સાહેબ, સીસી ફૂટેજ કબજે છે?
બનાવ જુનાગઢ રોડ ઉપરનો છે. ત્યાંના કારખાનામાં બનાવને દર્શાવતો સીસીટીવી ફૂટેજ પણ કબજે થયો છે.